આગામી 5 જૂનના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ છે. આ વચ્ચે ચાલુ વર્ષે રેકોર્ડ બ્રેક ગરમીનું પ્રમાણ જોવા મળ્યું છે અને જેનું કારણ ગ્લોબલ વોર્મિંગ અને ઘટતી જતી વૃક્ષોની સંખ્યાને લઈ અંકલેશ્વર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને બજરંગ દળ દ્વારા વૃક્ષારોપણનો અભિગમ સાથે અંકલેશ્વરના નૌગામા સ્થિત રોકડિયા હનુમાનજી મંદિર અને માંડવા ગામ ખાતે 160થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને તેના જતનના પણ સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત ત્રણેય સંગઠન દ્વારા પ્રતિ રવિવાર અલગ અલગ સ્થળે સ્થાનિક લોકો સાથે વૃક્ષારોપણ અને તેના જતન માટેનો પણ નિર્ધાર કરવામાં આવ્યો હતો અને લોકો વૃક્ષોને પરિવારના એક સભ્ય, ભાઈ બહેન, માતા પિતા કે અન્ય પ્રિય સ્વજનના નામે વૃક્ષનું વાવેતર કરી તેનું જતન કરવામાં આવે તો ગ્રીન ઝોન ઊભો થઈ શકે છે.
જય શ્રી રામ. આજ રોજ અમે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ નૌગામા સ્થિત રોકડિયા હનુમાન મંદિર ખાતે ભેગા થયા હતા. વિષય એ છે કે વધતું જતું ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણની અસંતુલનતાના લીધે જે ગરમીનો માહોલ થઈ રહ્યો છે, વરસાદ અનિયમિત આવી રહ્યો છે, એને ધ્યાનમાં લઈ આગામી 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ છે, તો એ નિમિત્તે આજરોજ અમે બધા અહીંયા ભેગા થઈ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. અહીંયા નૌગામા રોકડિયા હનુમાન મંદિર તથા માંડવા ભેગા થઈ અને 160 વૃક્ષોનું આજે વૃક્ષારોપણ કરવામાં આવનાર છે, જેથી કરીને પર્યાવરણની સંતુલિતતા જળવાઈ રહે અને ભવિષ્યમાં આ કાર્યક્રમને જોઈ અને સમાજના લોકો જાગૃત થાય અને દરેક ઘર દીઠ પોતાના ઘરના આંગણામાં એક વૃક્ષ વાવે અને પર્યાવરણ બચાવે એવી અપેક્ષા સાથે જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.